હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
દાદાને
દાદાને
દાદાને ખબર નહીં.
ગુજરાત વખત ખ્યાલ નથી.
બધું માં તો પડ્યું, તમે કે સીધી ઝાપડી કેવી?
માં માં.
હા,
હશે ખ્યાલ આપણે
ચમ? હા,
હશે ખ્યાલ.
હશે એવું ના કયો, ખબર હોત પાડો, હા ના હોત ના પાડ દો.
હા છે છે.
ખબર જ નહીં.
હા
ઝાપડી માતા સક નહીં ના કહી દો, એ તો માની
સહ ચોપડી પૂછો છો
હા, ખબર નહીં,
રીતે ખુલાસો કરી દે.
હા,
ખબર નહીં.
તો ખબર નહીં તો હા ના પડાય.
આપણે સીધી ઝાપડી જ કહેવી, બોલો.
અશા ના કહેવાય.
હશે એવું નહીં, ખબર હોત તો હા પાડો, ના હોત ના પાડ દો.
જોઈ છે તમે? તમે કે પૂછો યાર, તમે જવાબ આલો કે ઘડીક ના પાડો ને હા પાડો.
પેલા નક્કી કરો, પેલા સોચ છોકરા છે તમારા,
હા, બે ભાઈઓ, એ મોટી બે ખાલી પહેરેલી બસ.
બે ભાઈઓ.
એટલે જ કહું કે કેટલા કુંવર એ કોણે જોયું
આ કુંવર બે
20 વર્ષ ઉપર તો હશે ને.
હે 20 ઉપર 35.
35 વર્ષ.
એટલે જ કહું ને, ના કહેવાય મારા
35.
ના ના
કહેવાય ના કે પહેણી ગયા તમે, પણ તમારો વસ્તર નહીં પહેણ્યો.
ના ના હા, સાચી વાત છે.
હા હા, સત્ય વાત છે, સાચી વાત, સત્ય વાત છે.
તે વર ઉપર વટાવે એને મને કીધું, પણ આ તો મને કોકને ખોટું લાગત ના કહેવાય.
ના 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 માતા, સાચું સાચું છે, અમને કોઈ ખોટું નહીં લાગે માં.
સાચી વાત છે માં. ના, ખોટું નહીં લાગતી માં, સાચી વાતમાં શું ખોટું લાગે?
સતમાં.
સત્ય સત્ય.
કોકને ખોટું લાગે એવું માર ના
ના
ના ના ના ના,
કહેવાય.
ના, સત્ય વાત છે માં.
હે, સાચું ખોટું?
દુઃખ માટે.
દુઃખમાં બધા ગાળા બની ગયા માં.
કોકને ખોટું લાગે એવું ના કહેવાય.
ના ના ના,
દુઃખમાં ગાળા બહુ બની ગયા માં.
મારી જોગણી એવું કહે છે કે તમે પૈણા પણ તમારો વસ્તર તો પૈણાવો, 35 વર્ષ થઈ જાય પૈણાવો ખરા. હે,
સાચી વાત છે.
એ કોઈ નહીં શકતા, સાચી વાત.
અને એક ખોવાઈ ગયો, મને જડતો નહીં લે. આવું મારી માતા બોલો.
માડી.
પડી લેજો, હજુ વિચાર કર્યો, હું પોઈન્ટ પૂરો કરું ના મને દેહમાં દેરું નામ તમારી માતા કે એકનો વ્યવહાર કપાઈ ગયો લ્યા. ખબર પડી હવે? તમારા ભાઈઓ વિચારજો, કોકનો સંબંધ કાપી નાખે એવું કઈ ખરું?
હા હા,
ડોહાના કુટુંબમાં ખરા.
હા હા,
હા, ખરા ખરા, કુટુંબમાં ખરા. હા, છોકરો મરી ગયો, મરી ગયો.
છોકરો હોય કે ડોહાને તો ખબર.
એ છોકરો મરી ગયો,
મારા જેવું ખાતું હે
છોકરો મરી ગયો.
દેવમાં બધા.
છોકરો મરી ગયો એમ કે છે. કાકાના છોકરાનો છોકરો, એનો છોકરાનો.
મારા ભગવાને મને જે કીધું હું કહું છું.
ના, સત્ય વાત છે.
હા, પછી
સીતારામ.
એક ઘરમાં બે ઘર કોનો કરું લ્યા? કે બે નો એક કરું, ખબર હશે ને તમને કે એક ઘરમાં બે ઘર થયો તો
ભાગલા પડે.
હા, ભાગલા પડ્યા.
ભાગલા તો પડી ગયા છે.
ભાગલા પડી ગયા છે.
ભાગલા પડી ગયા છે. એવું તો અપૈયા લઈ લીધા.
ભાગલા પડી ગયા.
એવું તો અમારા ઘરે નહીં આવતા, અમે એમના ઘરે.
એ લોકો અમે ગયા અમારા કાકાના છોકરા. સાચી વાત.
એક ઘરમાંથી બે ફાટ પડી ગઈ.
હા, પડી ગઈ.
હા, ફાળ પડી ગઈ, સાચી વાત છે.
હા, અને ઘરના ભાગે પડ્યા અને તમારા માણસોને ભાગ પડી ગયા.
હા હા, એવું થયું,
હા હા, સત્ય વાત છે માં.
માડી.
સત્ય વાત, સત્ય વાતમાં.
સાચી વાત છે.
સાચી વાત મારી વાત.
પછી ઝઘડો કોને ગાલ્યો એ તમારે જોવાનું, મને ખબર નહીં, પણ કોઈ કુવાસીનો મોંથી ઝઘડો બેઠો લે અને તમારો વિખવાદ એટલે બેઠો હોય. તમાર સોડી પરણેલા બધા ભેગા હતા?
હા, ભેગા ભેગા હતા.
ભેગા હતા, ભેગા.
તમાર સોડી પરણાઈ એટલે
હા
હા, ભેગા ભેગા હતા.
ઓગળી લેજો,
હા,
હા, સાચી વાત, સત્ય વાત,
ખુલ્લે આમ
ના ના, સાચી વાત છે મારી.
સત્ય વાત મારી. હા, ભેગા ભેગા
ભેગા હતા.
હા, ભેગા હતા.
ભેગા.
હા, બીજી વાર બીજો અવસર એટલે નોખા થયા.
હા,
હા હા,
બોલો,
સાચી વાત છે.
સત્ય વાત છે માં. સાચી વાત, સાચી વાત મારી માં.
ના ના, સાચી વાત છે.
હા, તમારી જોડી પરણાઈ એટલે બધા ભેગા હતા, બીજો
હા, સાચી વાત. હા, ભેગા હતા.
હા,
અવસર એટલે બધા નોખા હતા.
નોખા ભેગા, નોખા.
નોખા હતા. હા, નોખા હતા.
સાચી સાચી વાત, સત્ય વાત છે મારી માં.
ના ના, સાચી વાત છે.
સત કીધું માં, સત્ય કીધું.
ઝાપડી ખોડી એટલે સધી આવી. શી સધી? સંધની સધી આવી.
માં મારી ખમા.
હા સા ભાઈ,
સધી કે છે ખરી બધા, પણ હવે સધી
બધા કી તને હું એ કહું છું,
ખ્યાલ એટલો
હા, ના ના, સાચી વાત.
કે
એ બધા કી એટલે હું એ કહું છું કે
હા, એટલે
હા,
સધી છે.
ના ના, એટલે આપણા દાદા
હા, સાચી વાત.
નખત ઝાપડી કોને કઈ એ નહીં બતાવી હોય. હા,
હા, કોઈ કશું કશું
બતાવ્યું તો સાચું સાચું કહી દે.
હા,
કર્યું જ નહીં એમને બાબા. મેં કેમ એમ ભોળા બાબા કરી દિવાલમાં કરી, ખ્યાલ નથી બાપા.
મેલ્યું ખરું હોય તો આ પાડો.
મેલ્યું. હા, ના ના, મેલ્યું મેલ્યું.
કોના ઉપર ફેરવ્યું તમારે હોય?
મારા કાકાના ઉપર ફેવરીને મેલ્યું.
કાકા ભાઈ,
હા,
અમારા ભાઈ છે, નાના ભાઈ, આ ભાઈ
મારા પપ્પાના ભાઈ છે ને, એના ઉપર ફેવરીને મેલ્યું, નાળિયેર લટકાડ્યું મારા ઘરે.
કોના ઘેર મેલ્યું? બાર લટકા કોના ઘેર?
અમારા ઘેર, અમારા ઘેર
અમારા ઘરે.
ભાઈ કાકા પરજા નહીં
હા, પડતા નહીં, પડતા
મજા નહીં, મજા નહીં.
ભાઈ રે, તમારા ભાઈના પર જેના પર ફેવરીને પરજા નથી
હા, ના, નથી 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 નહીં.
નહીં નહીં નહીં.
એટલે કહું છું કે નારે
હા
હા, ના,
તમારા ઘેર ફેવરી મેલ્યું પરજા નહીં ગણ.
હા,
હા, નથી નથી, સાચી વાત.
મારા કાકાના ઉપરથી નારિયેળ ફેરવીને અમારા ઘરે મેલ્યું,
હા, મેલી.
હા,
ટેગાડ્યું.
હા, ટેંગા
પછી ગોઠ કોના થઈ હતી?
ગોઠા આપણે પેલા મારા કાકી હતા ને, મરી ગયા, ઓફ થઈ ગયા.
હા, એટલે હની ગોઠ હતી?
એ કે કેન્સર હતું.
કેન્સરની ગોઠ.
હા,
હા, કેન્સલ. હા હા, ખરા ખરા કેન્સલ.
એ કહી દઉં લ્યા, એમને એમ નહીં બેઠો આટલે
ના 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 માં,
કેન્સરની
મારો ભગવાન કે,
કેન્સલ કેન્સલ ગાલી કશું.
ગોઠ હતી એમ કે.
સાચી વાત.
મારી જોગણીના ભગવાન કે ગોઠ હતી.
ના ના, સાચી વાત, સાચી સાચી
હા,
હા, અન 4 ને 3 હાથ બોલી હતી, બોલી હતી ને?
સાચી વાતમાં, સાચી વાત.
હા,
તો હવે ગણી લે, 4 ઓમ ના 3 ઓમ રાશ્યા. ગણો પેલા કે 3 ઓમ રાશ્યા ને 4 ઓમ જ્યા, એટલે હાથ એમ થયા.
ગણી નાખો કે હાથ ઘર થઈ ગયો.
હા, સાચી વાત.
કોનો હિસાબ? તમારા જે નહીં હવ એકબીજાના પોણી પીતા એ જુઓ.
થઈ રહ્યું?
તમે ચેટલા
હા, તે હાથ કટમ થઈ ગયા ને.
હા, અમે ત્રણ ભાઈ, અમે ત્રણ ભાઈ.
ચેટલા પેલા બાદ જુઓ, બે બીજા બે લગાવો, બે તો દેખો મને.
બે.
એ સાચા.
એ સાચા.
એમનો બેનો વ્યવહાર બીજા જોડે સારો.
બે બીજો જોડી છે ને.
બીજા કાકા બાપાના દૂર થતા હોય બીજા જોડે ખરો.
હા, એ બેન બે ચાર હોય ને.
બીજા એમના જો
હા, તો
વાલવામાં તો વૈણા તો ઘણા ઉપર વાલ્યા.
ગોઠ પેટની હતી કે ગળાની હતી?
અહીંયા ઘણા પેટમાં દુખાતું હતું.
પેટની. તમારી બાજુ કેન્સરની ગોઠ હતી?
એ પેટમાં હતી.
પેટમાં પેટમાં
પેટની હતી,
હા, પેટની હતી, પેટની હતી.
હા, પેટની પેટની હતી, પેટની
પેટની ગોઠ હતી.
હા,
પેટની ગાંઠ હતી.
વખો મટાડો કરશો હું?
જે
માતા કે
માતા જે કરશે
માતા કરશે એ કરશું.
મારી અહીં તમારી ઝાપડી કે તમારી સદી કે તમારી ઝાપડીઓ અને તમારા ઝાપડા કે કરવું પડશે.
હા, ના ના,
હા,
કરશું.
કરશું.
વખો મટતો હોય તો.
ઝાપડા બાબુ કરીશું માં.
હા, પણ તમે તમારા બાપાનું વચન નથી રાખ્યું. ખબર હોય તો હું તમને પ્રૂફ કરી આલું કે તમારે જે જગ્યાએ નતું જગ્યાએ જવાનું એ જગ્યાએ તમે જઈ આવ્યા. પહેલા આજથી 18થી 19 વર્ષ પહેલા એક સંબંધ તૂટી ગયો હતો વ્યવહાર. તમને યાદ હોય તો આ પાડજો. આજથી 18થી 19 વર્ષ પહેલા એક વ્યવહાર તૂટી ગયો હતો, એ વ્યવહાર પાછો જોડ્યો.
સાચી વાત. કુટુંબ એ આપણે ભેગા ના કરાય.
હા
હા, જો હિસાબ કરી દઉં, 18થી
હા માં, હા,
ના ના, સાચી
19
હા
સાચી વાત,
વાત.
હા હા,
વર્ષ પહેલા
હા, પાછા અમારે ભેગા કર્યા તો પાછા.
પાછા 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 ભેગા થયા.
વ્યવહાર સંબંધ કાપી નાખ્યો અને પછી ભેગા કર્યા તમે.
હા માં, એક ભુવાઈ
પાછા ભેગા કર્યા.
તો આપણે યાદ હોવી જોઈએ.
ના ના, સાચી વાત.
આપણા ઘરમાં રહીએ તો બધું યાદ હોવું જોઈએ.
છોકરાને યાદ રહે.
નોકરીઓ ગોતવા માટે કોણ ફરી બહુ? હા
છોકરા હોય છે તો ખરા કે
બધે ફર્યા, મારા કાકા લોકો ફર્યા, બીજે બધે
પણ નોકરીનું પેલા કાકા એ બાપડા ધંધે બેહી
ધંધો કરવા માટે.
પણ નોકરી ધંધો આવે ને જતો રહે.
ગયા, કોઈ ધંધો આવતો નહીં, બરકત રહેતી નહીં.
કોઈ ધંધો આવતો નહીં. અત્યારે કઈ નોકરી પાસે નહીં આવતી.
હા,
જયેલી નોકરીઓ પાછી આવે
અત્યારે નોકરી પૂરી, સર્વિસ પૂરી થઈ ગઈ તો હજી લેતા નહીં, નોકરીમાં આવતી જ નહીં નોકરી.
ના કીધું નોકરી માટે કોણ ફરી, પણ મેળ નહીં પડ્યો.
નહીં નહીં.
નહીં મેળવે.
મને બે બધા દીવા જોયો, કોઈ ઉમરા ઉપર દીવો જોવો ભાઈ? ગોખલામાં દીવો જોયો હોય, મંદિરમાં દીવો જોયો, પણ બહારના દરવાજાનો ઉમરો દીવો કોઈ જોવો? તમે ઉમરો દીવો જોયો.
પાટણ જવું.
એ માતાને ખબર.
જો
હા,
હા હા,
તમારો કોઈ દરવાજે દીવો થતો ખરો?
દરવાજે તો નહીં જોયો નહીં.
ના ના,
તમારું જૂનું જો ઘર હશે, ખબર હશે તો આ પાડજો, ના હોય તો મને ના પાડજો. એ દરવાજે દીવો બતાવે.
આપણે જોયો ને
તો કુટુંબમાં.
આપણા ઘરમાં કે આપણા ઘરની વાત છે
તમારા અડતો તમારા ઘરની વાત છે.
હા,
યાર.
તમારું જૂનું ઘર ખોળો પેલા.
આ જૂનું ઘર.
કે ઉમરો નહીં કહેતા, ઘરનો ઉમરો એક દરવાજે દીવો.
હા,
કુંભી.
પણ બાપજી અમારે ને પેલા છાપડા હતા નલિયાવાળા.
છાપરા હતા નલિયાવાળો ઘર હતું બાપુ.
દાદાએ અમારા હે ને પેલા અમારે જે ડોવાનું ઘર હતું ને છાપડાવાળા, તાણે તો લીલા લહેર હતી. દાદા આમ રૂપિયામાં રમતા. નતારી છાપરું તોડ્યું ને પછી આ બંગલો હિમાલય ઊભી કરીને પછી તાનસી આ વખો બેઠા.
હા, તો નામ થઈ ગયા તારું નામ
સાપડું તોડીને વખો આવ્યો.
નહીં તો દાદાનું નામ હતું આમ.
ધાબો ભરાઈ ગયો, ખોટું ના ધાબો ભરાઈ ગયો. અમારા
મને એવું કહે કે તમારા દાદાને મોટો કોઈ નળિયા વાળું ઘર હોય કે જે હોય, પણ દરવાજો જે બહાર કહેવાય એકન બાર ચોક
હા, ના નલિયાવાળું હતું બાપા.
હા, એટલે એ બધું
હા,
દીવો પાડ્યો હોય.
તોડી જ નાખ્યું ને બધું.
કુંડી હતી એક.
અત્યારે દેવની કોઈ ખબર નહીં.
દીવાની વાત કરી છે, વાત છોડો બીજી બધી. હવે દીવો કોઈ કરતું કે ના
હા હા,
હા હા
કરતું એ સાબિત રાખો.
એ જોયું નહીં, પણ એ જોયું આપણે જોયું નહીં એટલે.
હા હા, જોયું હોય તો હા ના.
હા, ના, આપણે જોયું નહીં. પપ્પા ઉતર નહીં ખબર, પણ મને કાશી નવા.
પછી ખાડો ચેટલો? ખાડો ખાડો ચમ દેખ દેખ.
હા, ખાડો કર્યો છે અમારા ઘરમાં.
હા,
ખાડો કર્યો છે ઘરમાં.
હા, વચમાં કીધું.
હવન કરતી વખતે એક બામણ કહેતો હતો કે
હા હા હા, એ બાબાને કીધું.
કોઈ ગાલી તું?
હા, પેલો કશું નાખ્યું નતું, પણ તો ખાડો કર્યો છે ને, હાડકા નીકળ્યા છે.
શું ગાલ્યું?
હા,
એક ફૂટનો ખોડ્યો હતો ને અમારા ઘરમાં.
તો કા
અમારા ઘરમાં જ.
આમ બનાવ્યું એમાં?
હા, જ્યાં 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 હા તમે કહો છો
હા,
હા
એ ઘરમાં ને વચ્ચે કુંડ બનાવીશું તો એમ
એ ઘરમાં લાદીની વચમાં
હા,
કે હવન કરો તો બધું જે હોય બધું સુખ શાંતિ થઈ જાય. તો પંડિત જોડે કોઈક હવન કરાવે છે, ખોદ્યા તો હાડકા બધા બહુ નીકળ્યા છે અંદર. પછી એ બધા નદીમાં પધરાઈ દીધા.
નદીમાં નાખી દીધા. સરસ્વતી નદીમાં નાખી દીધા.
પછી એના ઉપર બધી અગ્નિ ને બધું ધૂપ ને બધું કર્યું.
કોણ 31 આલ્યા, કોણ હવા મહિનો આલે, હું તમને ખાલી 21 દાડા આલું.
ખમા ખમા મારી ખમા.
વખો મટી જાય બસ.
સુખ શાંતિ થઈ જાય બસ બસ.
હા, વખો વટે મારી માં તો બસ
ચેન પડતી નહીં ઘરમાં.
દુઃખો મટી જાય.
ચેન નહીં પડી. હા, માં મટી જાય.
બે અગરબત્તી બાર દરવાજો કરવાની છે, બરોબર?
જય શ્રી
પણ તો કબાટમાં વાળીને જે પૈસા મિલે એ મને આલવા પડશે. કુના પડે મને ખબર નહીં.
હા, એ તો તમે જાણશો ને અમે
મળી.
તમે જાણો છો મારી માં, તમે જાણો છો મારી માં.
અજાણ છે.
એટલે કબાટમાં કીધું તો મેલ્યા છે તો ખબર જ
હા,
હા
તો હોય કે.
કબાટમાં ચોક મેલ્યા છે, પડ્યા છે કે નહીં દેખાતા?
હા, પડ્યા પડ્યા
હા, પડા પડા પડા
હા, પડ્યા કે નહીં પડ્યા?
પડ્યા.
હા, પડા પડા છે માં, પડા.
ઓહો, પડ્યા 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 આમાં
કબાટમાં દેખો કે કબાટમાં ચોક પૈસા વાળીને
હા, થોડો હા હા
પૈસા પડ્યા.
મેલ્યા છે, મને દેખો.
લોન, હા, લોન માટે લાયા હતા
હા હા
હા,
પૈસા, લોન ભરવા માટે લાયા હતા.
લાયક નહીં લાયા?
હા, લાયા લાયા તમે.
મને કબાટમાં પૈસા દેખવાના છે,
હા હા, ના
હા હા હા
કબાટમાં
ના, છે
હા, છે છે
પૈસા મેલ્યા છે.
સાચી વાત.
છે છે માં.
મારે રૂપિયો જોતો
નહીં નહીં,
ના ના માં, તમે કહો સાચી વાત.
નહીં. મને મારા ભગવાને કીધું કબાટમાં પૈસા પડ્યા છે.
હા હા, પડા પડા છે માં, સાચી
પડ્યા પડ્યા આમાં
હા,
વાત.
પડ્યા છે માં.
આ નિશાની આલી તમે.
હા, નહીં, સાચી વાત છે.
હા, ના ના, સાચી વાત છે.
કોઈ 1-2 હજાર નહીં હો, થપ્પી હે,
હા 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 હા
હું ભરવા લાયક ખબર નહીં,
હા, ના ના, ઘર પેલું
આ ઘર
થપ્પી છે.
બનાવવા માટે લાયા.
નવું ઘર બનાવ્યું છે, એમાં લોન ભરીને પેલું કામ કરીએ છીએ એના માટે લાયા.
થોડું રિપેરિંગ કામ છે ને થોડું થાય.
2 લાખ રૂપિયા લોન પર લીધા હતા.
હા,
સાચી વાત.
તપી આવી.
ના કીધું થપ્પી છે.
હા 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 માં, સાચી વાત.
હા, 2 લાખ રૂપિયા.
ખોટું કહેવાય
લાઈ થપ્પી લાઈ.
હા,
પાંચ સાહેબ.
પણ મારા ભગવાને કીધું એટલે કહું તો એક બે દાડા સારું થઈ જાય પછી આવી ગયું બસ.
હા.
હા, મારી મોડોતરીની જોગણી હા.